બાળકો હોય એ પણ ભણી ગણીને આ વિસ્તારની કાયાપલટ બદલે, તમારું ઘરની કાયાપલટ બદલે એવી મારી અંતરના આશીર્વાદથી શુભેચ્છા. પહેલા આ વિસ્તારમાં જસુભાઈએ પણ વાત કરી, ઓગણીસો પંચ્યા પહેલાંનું આ સ્થિતિ નસવાડી તાલુકાની, એની પણ બાપુએ ખૂબ જ વાત કરી દી છે બધી, એટલે એમાં હું પડવા માગતો નથી, કારણ કે એમને બધું કહી દીધું છે. આપણને ભૂખ પણ લાગી હશે, મને હોય લાગી છે, હવે દોડવાય કોણ, એટલે થોડું થોડું ટૂંકાવીને વાત કરવાનો છું, પણ તમને ગમે એવી વાત કરીશ. આ બધા બોલે જ. હમણાં બાપુએ વાત કરી, નર્મદા યોજના બની અને એનો લાભ આખા ગુજરાતને કેવડિયા પર ડેમ બન્યો નવગામ ઉપર, અને એનું પાણી છે કચ્છ લગી જતું રહે, બધાને લાભ મળે. અમે ત્રણે ત્રણ ધારાસભ્યો જયંતિભાઈ રાઠવા અને અમારા રાજુભાઈ રાઠવા, મેં કીધું સાહેબ જમણા કાંઠાની ડાબા કાંઠાને પાણી મળે છે, પણ જમણા કાંઠાને પાણી મળતું નથી. અને અમારો કવાંટ હોય, અમારો ઉપરનો ભાગ હોય, આ બધા જ લોકોને પાણી છોટાઉદેપુરને મળે એ બધા અમારા સંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાથે મુખ્યમંત્રીને અને કુંવરજી બાવળિયાને પણ અમે મળ્યા કે સાહેબ અમને તળાવો ભરો, પણ અમને પાણી આલો, અમારા ઉપરના પૂર્વ પટ્ટીને ન્યાય આપો. આવી વાત અમારા પ્રયત્નો ચાલુ છે, એટલા માટે આ વાત કરું છું. પેલો અર્જુન રાઠવો હમણાં જસુભાઈએ કીધું એમ, એટલે બોલું છું કે પલટી એ પલટી રામ આમાં આવી ગયા ને આમાં જતા રહ્યા. પેલો કોંગ્રેસમાં ગયો ને પછી પેલા ટોપીમાં જતો રહ્યો, ટોપીમાંથી પાછો કોંગ્રેસમાં આવ્યો. એટલે એને પોતાના પગનું ઠેકાણું નથી, તો પછી તમારું કોઈનું ઠેકાણું કરવાનું ખરો? હે ખરો ખરો? જેને પોતાનું ભાવિ ખબર નથી, પોતાના પગ આમથી આમ જતા રહે, તો એવો કઈથી હરખો ચાલવાનો લે ભાઈ? હે, આ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્ર મોદી સાહેબને આપણે તાલીઓથી વધાવવા પડે.
સાહેબ, એમને જ્યારે ગોકુળિયું ગામ આપણા કેશુભાઈએ ઓગણીસો પંચાણું ની અંદર આ સરકાર બની અને મારી માતાઓ, મારી બહેનો, આ ફળિયાથી આ પેલા ઘેર જવું હોય તો તમે ડોલનો ચોમાસામાં આશરો લેતા હતા કે નહીં? બોલો ને લા તમે બધા. પગ ધોવા માટે કોઈમાં બેસવા જવું હોય, કોઈ બેનને તઈ બેસવા જવું હોય, વારકી વ્યવહાર કરવા જવું હોય તો આપણે ડોલનો ઉપયોગ કીચડમાં ત્યાંથી પાછી ડોલ પેલા ઘેર જઈ આપણે આ કામ કરતા હતા કે નહીં? સાચું બોલો ને. મને હવે હું પાછળ જઈ રહ્યો છું પંચાણું પછી. હે, કેટલાક લોકો ગામડામાં આ ગોકુળિયું ગામ બન્યું, આ રસ્તો કેવો બન્યો? આ ભાજપની સરકારમાં પહેલું કામ રસ્તો બનાવવાનું કામ કર્યું હોય તો આ ભાજપની સરકારમાં બન્યું. સાહેબ, જસુભાઈ આપણે કહેતા હતા ધીરુભાઈના ઘેર કોઈ રસ્તો બન્યો, એ ભાજપની સરકારમાં જ બનેલો. એ વાત એમની સાચી છે. પેલો નટુ કાકા કે પેલો, એટલે મારો કહેવાનો વિષય છે આખા ગુજરાત રાજ્યમાં આ કામ ભાજપની સરકારે બનાવ્યો. ડુંગરમાં હોય રસ્તા બન્યા. બપોર પછી અમે પાછા ડુંગર જઈએ છીએ. એટલે હું આટલા આટલી જ વાત કરવાનો છું કે આયુષ્યમાન કાર્ડની વાત થઈ, પછી બીજું આ તમારા ગામનો સરપંચ કેટલું કામ કરે, કેટલું દોડે, પેલો બોલી જાઉં ને તો પાછો ભૂલી જઈશ, કારણ કે હજુ બધા વિષયો બરાબર આવે જ છે. જામલી પ્રાથમિક શાળાના બે ઓરડા મંજૂર હતા, તેમાં ધારાસભ્યની ભલામણથી છ ઓરડા મંજૂર થયા. આ સાચું ખોટું બોલો ને જામલીવાળા? હે, સાચું ને? તો સરપંચને તાલીઓથી વધાવો ને. રવિવારની રજા હતી, મારો બેટો ઠેઠ મેં મને થોડોક તાવ આવતો હતો તે દાડે, એટલે મેં રવિવારે રજા પાડી હતી. તો એ તો વડોદરા આવી ગયો કાગળ લખાવવા, કાગળ લખાવી દીધો અને પાછો મને અધિકારી જોડે વાત બી કરાવી કે સાહેબ હું આ કાગળ મોકલું છું અને આ ઓરડા મંજૂર કરવાના છે, તો મંજૂર થઈ ગયા. આ ભાજપની સરકારને તાલીઓથી વધાવો ભાઈ. પ્રધાનમંત્રી આવાસ દોઢ લાખ કરોડનું, અરે દોઢ લાખનું એક આવાસ થાય અને ત્રણસો ને પંચોતેર લાભાર્થીઓને આ આ લાભ મળ્યો. સાચું ખોટું? હવે જરી બોલજો, સાચું હોય તો. હા, સાચું ને? તો ત્રણસો પંચોતેર ગુણ્યા દોઢ લાખ કરો, કેટલા રૂપિયા થાય? આ મોદી સાહેબ, આ સાહેબ અઠ્ઠાવીસો આવાસ આપ્યા આ વર્ષે. કેટલા? અઠ્ઠાવીસ. હવે તો બે લાખ થઈ ગયા પાછા. કેટલા? બે લાખ રૂપિયા. અને લગભગ અઢીસો આવાસો નવા સર્વે કરી ગયા છે. આ સરપંચ તમારો બહુ પાક્કો છે. આખા તાલુકામાં સૌથી વધારે કામ મારી પાસે લઈ જતો હોય તો આ પૂર્વે જામલી છે ભાઈ. અને જામલીનો મેં દાખલો આપું છું બધી જગ્યાએ કે ભાઈ ત્રણસો ને સત્તર આવાસ આ ગામના લોકોએ બનાવ્યા અને આટલું મોટું કામ પાછા રૂપિયા ઉમેરી લાંબા લાંબા બનાવી દીધા. આવું સારું કર્યું કે ના કર્યું? આ મોદી સાહેબે તમને મદદ કરી અને તમારી મદદ થઈ તો આ કામ સારું થયું કે નહીં? નસવાડી તાલુકામાં આ બધા અઠ્ઠાવીસો આવાસ મંજૂર થયા છે આ વખતે. અને ઉના કોટર ગામનો આ પાછો મારો કાગળ છાનો મારો બી જાણી લાવ્યો. બોલો, આ કેટલો પાક્કો છે મારો વાલો. કાગળ મેં લખો અને એનો લાભ લઈ જાય. આ કેટલો પાક્કો છે. એસી લાખની રકમ ઉના કોતર ગામનો રવો રસ્તો મંજૂરી માટે આપેલ છે, જેની રકમ એસી લાખ છે. બોલો, આ ધારાસભ્યના કાગળ ઉપર લખાય, પણ પણ મહેનત કોણ કરે ભાઈ? મને રજૂઆત કરે અને અમે કામ એમને આપીએ. એટલે આ ગામમાં ખૂબ સારું કામ. નાની બાપુએ વાત કરી બિરસા મુંડાની, જસુભાઈએ પણ વાત કરી કે બિરસા મુંડા ભગવાન રાંચીમાં, રાંચી ને ઝાર રાંચીમાં ઝારખંડનું રાજ કહેવાય રાંચી, એમાં અંગ્રેજોની સામે લડતા લડતા આ આદિવાસીને પચીસ વર્ષનો યુવાન શહીદ થઈ ગયો. એને કોઈ ઇતિહાસે ઇતિહાસ ભૂલી ગયા હતા. કોઈ સરકારોએ આદિવાસી માટે જેને મહત્તમ સેવા આપી, વ્યસન મુક્તિનું કામ કર્યું, આદિવાસી રાજ્ય એ ઝારખંડની અંદર આજે એની ગામે ગામ એમની એ છે મૂર્તિઓ છે અને એને ઉજાગર કરવાનું કામ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. એ વડે દેડિયાપાડા આવવાના છે અને એની યાત્રા તેરમી તારીખે નસવાડીમાં આપણે આવવાની છે. એનું ભવ્ય સ્વાગત આપણે કરવાનું છે. એટલે એ વાતને પણ હું વાગોળું છું. બીજું, બિરસા મુંડાની યુનિવર્સિટી બનાવી એમના માનમાં સાહેબ, આ રાજપીપળામાં આપણા આદિવાસી બાળકો ભણી શકે ત્રણસો ત્રણસો કરોડના ખર્ચે આ યુનિવર્સિટી બનાવી દીધી અને એનું ઉદ્ઘાટન પણ એકત્રીસ તારીખે મોદી સાહેબે કર્યું. આદિવાસીનો દીકરો ભણી શકે, હોસ્ટેલમાં રહેવાની વ્યવસ્થા, કોમ્પ્યુટરની વ્યવસ્થા, આ બધું કામ મોદી સાહેબે કર્યું છે સાહેબ. તો આદિવાસી માટેની આ વ્યવસ્થા સાચી કરી કે નહીં?